બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાધિકીર્તમ વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વાહન સદા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શાલિગ્રામની ઉત્પત્તિ એ કેવી રીતે થઈ? એક વખત પ્રાચીન સમયની અંદર એક વેશ્યા રહેતી હતી એક નગરની અંદર. એ વેશ્યાનું નામ હતું ગંડકી. નેપાળની અંદર એક વેશ્યા રહેતી હતી, એનું નામ હતું ગંડકી. આ સ્ત્રી એ પોતે પોતાના જીવનની અંદર પોતાનો દેહનો વેપાર કરી અને પોતે એ આજીવિકા એ કમાતી હતી. એટલે એણે એક વખત એક સાધુ મહાત્માને જોયા, એટલે સાધુ મહાત્માના ચરણોની અંદર વંદન કરી અને પછી આ વેશ્યાએ કહ્યું કે હે મહાત્માજી, મારો ઉદ્ધાર થશે, મારા જીવનનો, મને મોક્ષ મળશે. ત્યારે એ સાધુ મહાત્માએ કહ્યું વેશ્યાને, આ ગંડકી નામની જે સ્ત્રી હતી તેને, કે તને તારા જીવનની અંદર મોક્ષ જરૂર પ્રાપ્ત થશે અને તારા જીવનની અંદર ઉદ્ધાર પણ થશે. ત્યારે આ સાધુ મહાત્માએ કહ્યું કે તો ભગવાનનું નામ જે છે તેનું જપ એ ચાલુ કરી દે. ત્યારે આ જે ગંડકી નામની જે વેશ્યા હતી એણે કહ્યું સાધુ મહાત્માજીને કે હે મહાત્માજી, મને માફ કરજો, કારણ કે મારી આજીવિકા એ મારો દેહનો વેપાર કરી અને હું ચલાવું છું. હું વેશ્યા તરીકે આ નગરની અંદર રહું છું અને હું પુરુષોની ખૂબ આશિક છું. એટલે જ્યાં સુધી મારી પાસે રાત્રે પુરુષ ન આવે ત્યાં સુધી મને સંતોષ થતો નથી.
એટલે હું પુરુષોની ખૂબ જ આશિક છું મારા જીવનની અંદર. એટલે હું ભગવાનનું નામ તો જપ કરીશ, પરંતુ હે મહાત્માજી, બીજો કોઈક ઉપાય હોય તો આપ મને બતાવો. ત્યારે આ સાધુ મહાત્મા માટે આ પ્રશ્ન ખૂબ કઠિન હતો, પરંતુ સાધુ મહાત્માએ કહ્યું કે બીજો ઉપાય બતાવું, પરંતુ તમારે એ સારધાર તટસ્થ દ્રઢ મને એ નિયમ પાળવો પડશે. ત્યારે જે પેલી વેશ્યા હતી ગંડકી, એણે કહ્યું કે હા મહાત્માજી, આપ કહેશો તેમ પ્રમાણે આપની આજ્ઞા હું પાડીશ. ત્યારે આ સાધુ મહાત્માજી જે વેશ્યા હતી એને કહે છે કે રાત્રિ દરમિયાન તમારી પાસે જે કોઈ પુરુષ આવે તેને તમારે પોતાનો પતિ છે એમ માની અને તમારે સેવા કરવાની. બોલે એમ તો કે હા. એટલે આ વેશ્યા તો ખૂબ રાજી થઈ ગઈ કે ભગવાનનું નામ પણ જપ કરીશ અને આજે બીજો નિયમ આપ્યો કે જે કોઈ પુરુષ આવે રાત્રિ દરમિયાન એને પોતાનો પતિ માની લેવો અને એની સેવા કરવી. એટલે જે કોઈ પુરુષ આવતા તેમની પાસે, આ વેશ્યા પાસે, તેમને એ પોતે એ સેવા કરતી હતી પતિ માનીને. એટલે કે કોઈ પુરુષ આવે એટલે તેમના નામનું સિંદૂર એ પોતે માથે લગાવે, તે પુરુષની આરતી ઉતારે, તેની પગ ચંપી કરે, તેના પગ ધોઈને પીવે. આવી રીતે આ જે વેશ્યા હતી એ રાત્રિ દરમિયાન જે કોઈ પુરુષ આવતા એમને પોતાના પતિ માની અને પોતે એ સેવા કરતી હતી. એક વખત ભગવાનને વિચાર આવ્યો, ભગવાન તો લીલાધર છે, તેમને લીલા કરવા માટેની એક મનની અંદર સ્ફુરણ થયું. એટલે એમણે વિચાર્યું કે આ જે વેશ્યા છે તે પતિવ્રતા ધર્મ પાળે છે, જે કોઈ પુરુષ આવે તેને પતિ માને છે. એટલે આ જે ભગવાન હતા એમણે લીલા રચી, એક સામાન્ય પુરુષનું રૂપ આ ભગવાને ધારણ કર્યું. અને ત્યાર પછી ભગવાન આ વેશ્યા પાસે રાત્રિના સમયે જાય છે. ત્યારે વેશ્યા જે પુરુષો આવતા અને જે પોતાના પતિ માનીને સેવા કરતી હતી, એટલે કે પોતાના ગુરુના જે વચન હતા એ વચન પ્રમાણે સારધાર આજ્ઞા પાડી અને પોતે એ સેવા કરતી હતી. એટલે ભગવાનને એક લીલા કરવાનો એ વિચાર આવ્યો, એટલે આ વેશ્યા પાસે રાત્રે ગયા. એટલે પેલી વેશ્યાએ ભગવાનના જે હતા સામાન્ય સ્વરૂપ હતું એ વેશ્યા પાસે ગયા. એટલે વેશ્યાએ જે ત્યાં જેમ પેલા પતિઓની સેવા કરતી હતી દરરોજના સમયે ગુરુના કહ્યા પ્રમાણે, એમ આ ભગવાનની પણ સેવા કરવામાં મળી. એમના નામનું સિંદૂર લગાવ્યું, એમના પગ ચરણ ધોઈ અને પોતે એણે પીધા, માથે ચડાયા, આરતી ઉતારી, હાર પહેરાયો, એમને માટે જમવા માટે સારું સારું મિષ્ટાન બનાવ્યું. ત્યાર પછી એ પોતે આ ભગવાન એ જે વેશ્યા હતી એ વેશ્યાને રાજી કરવા માટે એમણે વિચાર્યું કે ખરેખર આ જે જીવ છે એમણે ગુરુના વચનની અંદર વિશ્વાસ રાખી અને સેવા કરે છે. એટલે ભગવાને રાત્રે 12 વાગે નાટક રચ્યું. શું એમણે કહ્યું કે મને માથું ખૂબ દુખે છે. એટલે વેશ્યાએ કહ્યું કે સારું હે પતિદેવ, હું તમારા માટે ડૉક્ટરને બોલાવું. ત્યારે આ ભગવાન કહે છે કે ના ના, ડૉક્ટરની જરૂર નથી, તમે મને માથું એ દબાવી આપો. એટલે માથું દબાવી અને આ જે ગંડકી નામની વેશ્યા હતી એણે સેવા કરી. સવાર પડતા પડતા તો ભગવાને 4 વાગે એવું નાટક કર્યું કે જાણે હું પોતે મરી ગયો છે એમ. એટલે ભગવાને પોતે એક નાટક રચ્યું મરવા માટેનું. એટલે 4 થયા એટલે એમણે શ્વાસ એ પોતે બંધ કરી દીધા. એટલે વેશ્યાએ જોયું તો ખરેખર આજે રાત્રિ દરમિયાન પુરુષ આવ્યો હતો એ મરણને શરણ થયો હતો. એટલે નગરવાસીઓને બોલાવ્યા. આ જે વેશ્યા હતી એણે રોકકડ શરૂ કરી દીધી અને પછી તેમની સ્મશાન યાત્રા માટે અર્થી તૈયાર કરી નગરજનોએ. ત્યાર પછી આ જે વેશ્યા હતી ગંડકી નામની, તેણે મહેંદી લગાવી, મંગલસૂત્ર પહેરી અને સોળે શણગાર સજ્યો અને પછી એ અર્થીની પાછળ પાછળ એ જવા લાગી. એટલે નગરજનોએ પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો? ત્યારે આ જે વેશ્યા હતી એણે કહ્યું કે હું સતી થવા માટે જાઉં છું. એટલે નગરજનો બધા હસવા માંડ્યા કે વેશ્યાને તો કોઈક પતિ હોય, કારણ કે તો પોતાના દેહનો વેપાર કરીને જીવે છે અને પાછી કહે છે કે હું સતી થવા માટે સ્મશાન યાત્રાની અંદર સાથે આવું છું. એટલે નગરજનો ખૂબ હસતા હતા, કારણ કે તેમને ખબર નહોતી કે એમને કોઈ ગુરુ મળ્યા છે અને ગુરુના વચનની અંદર વિશ્વાસ રાખી અને આ પોતે વેશ્યા એ એમની આજ્ઞા પ્રમાણે જીવે છે, એમના વચન પ્રમાણે જીવે છે, એવું નગરજનોને ખબર નહોતી. એટલે નગરજનો હસવા લાગ્યા. જ્યારે આ અર્થી લઈ અને સ્મશાન યાત્રા પહોંચ્યા, ત્યારે પછી સ્મશાન યાત્રાની અંદર જ્યારે એ જે પુરુષ હતો ભગવાન, જે નાટક રચેલું એ ભગવાનને અર્થીને આમ સુબડાવી અને અગ્નિ પ્રગટ કરવાનો હતો, તેવા સમયે આ જે વેશ્યા હતી એણે કહ્યું કે ઊભા રહો, હું મારા પતિનું માથું મારા ખોળાની અંદર લઉં, મારા ગોદની અંદર લઉં, ત્યાર પછી તમે એ અગ્નિ પ્રગટાવજો, આવું કહ્યું. એટલે પછી આ જે વેશ્યા હતી ગંડકી નામની, એણે પોતે પોતાના પતિદેવનું માથું એ ખોળાની અંદર લીધું અને પછી એ પોતે એણે કહ્યું કે હે વિધાતા, મેં મારા જીવનની અંદર ગુરુની આજ્ઞા પ્રમાણે સાચા વચનથી હું જીવી હોય તો હે અગ્નિદેવ, તમે પ્રગટ થાઓ. આમ વિધાતાને કહ્યું. એટલે વિધાતાએ કહ્યું કે તથાસ્તુ. એટલે અગ્નિ ભળ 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 કરી અને ચિતાની અંદર એ પ્રગટ થયો. એટલે ભગવાને વિચાર આવ્યો કે આ જે ચેલી છે તે ખૂબ નિષ્ઠાવાન છે નિયમની અંદર. એટલે એક આંખ એ ખોલીને ભગવાને જોયું, કારણ કે તેમનું માથું એ વેશ્યાના ખોળાની અંદર હતું. એટલે એક આંખ ખોલી અને જોયું તો વેશ્યા પણ એ બળવા મોડી. એટલે ભગવાને બંને આંખ ખોલી. આમ તો કોઈક અગ્નિ જો દાઝી જતો હોય તો એ ભાગવા મોડે, પરંતુ આ વેશ્યા પણ એ બળવા મોડી ચિતાની અંદર. ત્યારે ભગવાન એ પ્રગટ થયા અને પછી આ વેશ્યાને કહે છે કે તમે ખૂબ નિષ્ઠાવાન છો, તમે જે ગુરુના વચન આપ્યા તેની અંદર એ સારધાર તમે નિયમ પાડ્યા છે નિષ્ઠાથી, માટે તમે માગો મારી જોડે વચન, આપ જે માગશો તે હું આપવા માટે તૈયાર છું. આમ એ પોતે ભગવાન એ પ્રગટ થયા અને આ વેશ્યાને કહ્યું. ત્યારે વેશ્યાએ કહ્યું કે આજ દિન સુધી મેં મારા જીવનની અંદર ઘણું બધું સુખ ભોગવ્યું છે, પરંતુ તમારું મસ્તક મારા ખોળાની અંદર હતું ત્યારે મને તેનાય કરતાં પણ અનંત ગણું સુખ એ પ્રાપ્ત થયું છે. તો હે પ્રભુ, મને તમે એવું વરદાન આપો કે સદાયને માટે તમે મારા ખોળાની અંદર બિરાજમાન રહો. ત્યારે ભગવાને આ વેશ્યાને કહ્યું કે તથાસ્તુ. ત્યાંથી જ આ ભગવાને કહ્યું કે તમે ગંડકી નદી તરીકે આ પૃથ્વી ઉપર પ્રગટ થાઓ અને તમારી અંદર હું શાલિગ્રામ તરીકે સદાને માટે હું પ્રગટ રહું. આમ કહ્યું ત્યારથી આ ગંડકી નદી નેપાળની અંદર એ સ્થળ ઉપરથી વહે છે અને એ નદીની અંદર આ શાલિગ્રામ એ પ્રગટ થાય છે. ત્યાર પછીથી ઘણા બધા જે મહાત્માઓ, ઋષિઓ આ ગંડકી નદીની અંદર શાલિગ્રામ લઈ જઈ અને પોતે એ શાલિગ્રામની પૂજા કરે છે. માટે આવી રીતે શાલિગ્રામ ભગવાન એ પોતે પ્રગટ થયા છે. બોલીએ શાલિગ્રામ ભગવાન કી જય. આમ શાલિગ્રામની પૂજા આપ સૌએ કરીએ અને ભગવાનને પ્રગટ કરવાનું સુખ પ્રાપ્ત કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.